છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા 'ગુજરાત જોડો' અભિયાનના ભાગરૂપે એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સાંભળવા માટે મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો અને ખેડૂતો ઉમટી પડ્યા હતા. પોતાના સંબોધનમાં ચૈતર વસાવાએ સ્થાનિક મુદ્દાઓ, ખાસ કરીને ખેડૂતોના હિતોને લગતા પ્રશ્નો પર ભાર મૂક્યો હતો. તેમણે રાજ્યની ભાજપ સરકારની નીતિઓની આકરી ટીકા કરી હતી અને ઉપસ્થિત જનમેદનીને આગામી ચૂંટણીઓમાં પરિવર્તન માટે સંકલ્પ લેવડાવ્યો હતો. આ જનસભામાં સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પક્ષની વિચારધારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચૈતર વસાવા, જેઓ દેડિયાપાડાના ધારાસભ્ય છે, તેઓ આદિવાસી વિસ્તારના એક પ્રભાવશાળી નેતા તરીકે ઉભરી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત આ પ્રકારની જનસભાઓ રાજ્યના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને આદિવાસી પટ્ટામાં પક્ષના જનાધારને મજબૂત કરવાના પ્રયાસોનો એક ભાગ છે. આ કાર્યક્રમ દ્વારા પક્ષ સ્થાનિક સ્તરે લોકો સાથે જોડાઈને આગામી ચૂંટણીઓ માટે રાજકીય ભૂમિ તૈયાર કરી રહ્યું છે.